જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે લોભનું પરિણામ. પ્રાચીન નગરી કર્ણાવતીની અંદર એક ગિરીશચંદ્ર નામનો એક વેપારી રહેતો હતો, પણ ખૂબ લોભી, જરા પણ રૂપિયો વાપરી ન શકે. એ જ્યારે બજારની અંદર ખરીદી કરવા જતો ત્યારે દુકાનદાર પાસેથી એ વસ્તુની જે કિંમત હોય ને એની અડધી કિંમતમાં એ વસ્તુ માગતો. અને મર્યાદા તો ત્યારે તૂટતી કે જ્યારે શાકભાજી લેવા જતો ને ત્યારે અડધી કિંમતમાં માગતો. આ રીતે તેનો લોભ ખૂબ હતો. એક દિવસ એમને વિચાર્યું કે આ શાકભાજીવાળા પાસેથી અડધી કિંમતે શાકભાજી લેવી એની કરતાં લાવીને વાડીમાં પહોંચી જાવ, મફતમાં મળી જાય. આમ એનો લોભનો પારો ઊંચો ગયો. એક દિવસ એ કોકની વાડીની અંદર ઘૂસી ગયો. વાડીની અંદર જોયું તો ઘણા બધા શાકભાજીના છોડ હતા. એમાંથી એ શાકભાજી ઉતારવા લાગ્યો. શાકભાજી ઉતરી ગયા ત્યાર પછી તેમની નજર ફળના ઝાડ ઉપર ગઈ. એ કે લે, અહીંયા તો ફળય છે, આ પણ મફતમાં મળી જાય તો આપણે શા માટે પૈસા વાપરવા? એટલે એક મોટા ઝાડ ઉપર તે ચડી ગયો અને ફળો મળ્યો ભેગા કરવા. ઘણા બધા ફળો ભેગા થઈ ગયા છતાં પણ તેનો લોભ ન ગયો. એ કે બહુ ઊંચી ડાળી છે, ત્યાં ખૂબ સારા ફળ છે, લાવને ઉપર જાઓ. હવે એ વેપારી એટલો બધો યુવાન પણ નહોતો કે ઊંચાઈ ઉપર જઈ શકે, છતાં લોભને કારણે એ ધીરે ધીરે એકદમ પાતળી ડાળી સુધી પહોંચી ગયો. જેવો એ પાતળી ડાળી ઉપર ગયો, ડાળી ઝૂકી અને તેમનું સમતોલન વિખાઈ ગયું અને ડાળીએ લટકાઈ ગયો. ઘણો બધો પ્રયત્ન કર્યો છતાં પણ ડાળ થડ એના હાથમાં કે પગમાં અટવાયું નહીં અને લટકતો થઈ ગયો. જેમ ફળ લટકે ને એમ એ ઝાડ ઉપર લટકતો હતો. હવે હાથ દુખવા લાગ્યા કે હવે શું મારું થશે? એવામાં વાડીની અંદર એક હાથી ઉપર બેહેલો બેઠેલો માણસ ત્યાંથી નીકળ્યો. હાથી વેપારી જોર જોરથી બૂમ પાડવા લાગ્યો, એ ભાઈ, એ હાથીવાળા ભાઈ, મને બચાવો, મને આ ઝાડ ઉપરથી ઉતારો તો હું તમને ઘણા બધા રૂપિયા આપીશ. આથી પેલા હાથીવાળાને પણ લોભ જાગ્યો. એ પણ હાથી ઉપર ઊભો થયો. હાથી ઉપર ઊભો થઈ અને પેલા વેપારીના પગ થોપ્યા. જેવા આમ પગ પકડ્યા અને કીધું ડાળ મૂક, પણ તે પહેલા હાથીએ પાણી જોયું એટલે હાથી પાણી પીવા માટે નીચેથી નીકળી ગયો. હાથી ગયો એટલે પેલો હાથીનો માલિક એક વેપારીના પગે ટીંગાઈ ગયો. આમ બેની લાઈન થઈ ગઈ. લોભી વેપારી અને મહાવત બે ટીંગાવા લાગ્યા. આથી લોભી મહાવત મહાવત કહેવા લાગ્યો કે વેપારી, તું હવે ઝાડની ડાળી ન છોડતો, હવે હું પૈસા આપીશ. એ પણ પૈસા આપવા માટે તૈયાર થઈ ગયો. એ સમયે એક ઘોડાવાળો ત્યાંથી નીકળ્યો. આથી ઓલા બે બૂમો પાડીને તેને બોલાવ્યો કે ભાઈ, અમને બચાવો, અમને આ ઝાડ ઉપરથી નીચે ઉતારો, હું અમે તમને પૈસા આપશું. પેલા ઘોડાવાળાને પણ લોભ લાગ્યો અને એ પણ નજીક આવ્યો અને પેલા હાથીના માલિકના પગ પકડ્યા.
એ સમયે ઘોડાએ પણ પાણી જોયું એટલે એ પણ નીચેથી ફરક કરતો નીકળી ગયો અને ત્રીજી લાઈન થઈ ગઈ અને ઓલો હાથીના માલિકના પગે ટીંગાઈ ગયો. આમ ત્રણ માણસોની લાઈન થઈ ગઈ. પેલા વેપારીના હાથમાં હવે ડાળી રહે એવી પરિસ્થિતિ નહોતી. પાતળી ડાળીને કારણે એ ડાળી તૂટી અને ત્રણેય નીચે પડ્યા અને ત્રણેયને ખૂબ વાગ્યું. આમ અંતે રૂપિયા દવાખાને અને વૈદ પાસે આપવા પડ્યા. આમ કહેવાય ને, લોભ કરવાથી માણસને જ પોતાને નુકસાન જતું હોય છે. અતિ લોભ છે ને એ પાપનું મૂળ છે. ઘણીવાર આપણે કહીએ કે લોભે લક્ષણ જાય. આમ માણસનો લોભ એ ખરાબ કામ કરવા માટે, અન્યને નુકસાન કરવા માટે પણ પ્રેરણા આપતો હોય છે. બચત જરૂર કરીએ પણ લોભ ન કરીએ.